સોના ચાંદીના ભાવમાં મહાભયાનક ઉછાળો જોવા મળી રહ્યો છે. સોના ચાંદીની બજારમાં મેદાન ખદાન થઈ ગયું છે. નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને અમે આજે આવી ગયા છીએ સોના ચાંદીના ભાવ લઈને. આજે શું થશે ઇન્ડિયન સરાફા બજાર અને આંતરરાષ્ટ્રીય બજારમાં સોના ચાંદીનો ભાવ કઈ રીતનો છે તેની વાત કરીએ મિત્રો, તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ આમ જોઈએ તો તેત્રીસો ને એકાવન ડોલર પ્રતિ અંશે ખુલ્યું છે તેવું જાણવા મળી રહ્યું છે. અને દુનિયાભરની સોનાની બજારોમાં આજે કડાકો બોલી ગયો છે અને સોનાના ભાવમાં આજે ફરી એકવાર ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. જો તમે સોનું ખરીદવાની ઈચ્છા ધરાવતા હોય તો આજે જ સોનું ખરીદી લેજો, જેને કારણે આવનારા સમયમાં સોનાનો ભાવ હજે વધી શકશે તેવી જાણકારી રહી છે. આમ જોઈએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં ડોલરનો ભાવ આપણે જોઈએ તો તેત્રીસો ને પિસ્તાલીસ ડોલર અંશ પર ટ્રેડ થઈ રહ્યો છે અને કેન્દ્રીય બેંકો જેટલું સોનું ખરીદશે તેટલું સોનાના ભાવમાં વધારો જોવા મળી શકે છે, જેને કારણે લગ્નગાળાની સિઝનમાં ફરી સોનાના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળશે. આમ જોઈએ તો સોનાનો ભાવ ચોવીસ કેરેટ સોનાનો ભાવ જોઈએ તો એક લાખ રૂપિયાને પાંચ પહોંચી ચૂક્યો હતો, પરંતુ આવનારા દિવસોમાં સોના ચાંદીનો ભાવ ફરી એક લાખ રૂપિયાને પાર પહોંચી જશે તેવી સંભાવના જોવા મળી રહી છે. આમ સોનાના ભાવમાં આજે ઘટાડાનું કારણ એક જ છે કે અમેરિકા અને ચીને તેના ટેરિફ પર થોડોક ઘટાડાને કારણે સોના ચાંદીના ભાવમાં ફરી ઘટાડો જોવા મળી રહ્યો છે, જેને કારણે અમેરિકાનું મોટું એલાન થઈ ગયું છે કે ટેરિફને કારણે સોનાના ભાવમાં લગાતાર વધારો જોવા મળી શકે છે અને આ વર્ષે સુવર્ણ તક જોવા મળી શકે છે તેવી પણ જોવા મળી રહ્યું છે, જેને કારણે આજે તમે સોનું ખરીદવાની ઈચ્છા ધરાવતા હોય તો આજના સોના અને ચાંદીના ભાવ તમે જાણી લો કે કઈ રીતના રહ્યા છે મિત્રો. તો આજે આપણે વાત કરી લઈએ કે આજના સોના ચાંદીના ભાવ શું રહ્યા છે. તો
તો વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના ભાવમાં દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ સત્તાણું હજાર ત્રણસો ને નેવું રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ તોતેર હજાર નવસો રૂપિયા જોવા મળે છે. છેલ્લા ચોવીસ કલાકમાં અઠ્યાવીસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. હવે વાત કરીએ બાવીસ કેરેટ સોનાના ભાવમાં તો તેમાં દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ નેવ્યાસી હજાર બસો ને નેવું રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ બાણું હજાર નવસો રૂપિયા જોવા મળે છે. છેલ્લા ચોવીસ કલાકમાં બાવીસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ મિત્રો તો તેમાં દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ તોતેર હજાર વીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ત્રીસ હજાર બસો રૂપિયા જોવા મળે છે. છેલ્લા ચોવીસ કલાકમાં સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો સત્તરસો રૂપિયા લગીનો વધારો જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ આપણે ચાંદીના ભાવની, તો આજે ચાંદીના ભાવ જોઈએ તો સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર આઠસો ને નેવું રૂપિયા. એક કિલો ચાંદીનો ભાવ અઠ્ઠાણું હજાર નવસો રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં એક કિલો ચાંદીના ભાવમાં પાંચસો રૂપિયા લગીનો વધારો જોવા મળી રહ્યો છે તેવું જાણવા મળી રહ્યું છે. જો મિત્રો તમારે તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો વિડીયોની નીચે કમેન્ટમાં તમારા શહેરનું અથવા પાડોશી શહેરનું નામ જણાવી દેજો, જેથી અમે કમેન્ટમાં તમને સોના ચાંદીના ભાવ જાણવા મળી રહે. અને હા મિત્રો, તમારે સો રોજ બરોજના સોના ચાંદીના ભાવ જાણવા હોય અથવા રોકાણ કરવાની ઈચ્છા ધરાવતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.